રાજકોટથી પોરબંદર વચ્ચે આજે શરૂ થયેલી નવી ટ્રેન ઉપલેટા રેલવે સ્ટેશન પર પહોંચતા જ કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ટ્રેન તેમના પ્રયાસોથી શરૂ થવાને કારણે ઉપલેટાની 25 જેટલી સામાજિક સંસ્થાઓએ ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્રભાઈ પાટલિયાની આગેવાનીમાં મંત્રીને શાલ ઓઢાડી અને બુકે આપી આભાર વ્યક્ત કર્યો. નવી ટ્રેનમાં સવાર ડોક્ટર મનસુખભાઈ માંડવિયા, સાંસદ પૂનમબેન માંડમ, રાજ્યમંત્રીઓ અર્જુન મોઢવાડિયા, ધારાસભ્ય જયેશ રાદડિયા અને ભાજપના અનેક હોદ્દેદારોનું પણ ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. બપોરે 1 વાગ્યે ટ્રેન ઉપલેટા સ્ટેશન પર પહોંચતા જ વંદે માતરમ અને જય શ્રી રામના નારા સાથે શહેરીજનોએ વિશાળ સંખ્યામાં હાજર રહી ટ્રેનને આવકારી. નવી ટ્રેન શરૂ થતાં નોકરિયાતો, વેપારીઓ, વિદ્યાર્થીઓ અને મુસાફરોને આર્થિક, માનસિક તથા સમયનો મોટો લાભ મળશે.
આજરોજ પોરબંદર અને રાજકોટ વચ્ચે બે ટ્રેન શરૂ થઈ છે. એક ટ્રેન ડેઇલી ચાલશે અને એક ટ્રેન અઠવાડિયામાં 5 દિવસ ચાલશે. આ બંને ટ્રેન શરૂ થવાથી લોકોને ખૂબ ફાયદો થવાનો છે. આના માટે માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી અને પોરબંદરના લોકપ્રિય સાંસદ શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ઘણા વખતથી આ માગણીઓ હતી. આ વિસ્તારના લોકો રાજકોટ પોરબંદર વચ્ચે પોતાના વ્યવસાયિક કારણોસર નાના મોટા રોજગાર ધંધા, વિદ્યાર્થીઓનું અપડાઉન, આ કારણોથી બહુ પરેશાન થતા હતા. એમાં બહુ મોટો રાહત થશે. વિદ્યાર્થીઓને તો ખૂબ આર્થિક ફાયદો થશે અને પોતાની કોલેજમાં સરળતાથી દીકરા દીકરીઓ ભણી શકશે. અને જે નાની આ મોટા રોજ કામદારો, કર્મચારીઓ, જે લોકો રોજીરોટી માટે અમદાવાદ, રાજકોટ જવું પડતું હોય, એના માટે પારાવાર મુશ્કેલી હતી. એ મુશ્કેલીમાંથી મોટું રાહત મળી છે. આજે દરેકે દરેક સ્ટેશન ઉપર ગોંડલથી લઈ અને અત્યાર સુધી ધોરાજી, ઉપલેટા, પાનેલી ખૂબ જ આવકાર મળ્યો છે. લોકો એટલા બધા ખુશી વ્યક્ત કરી છે અને માંડવિયા સાહેબનું ભવ્ય સ્વાગત કર્યું છે. આજે આ માટે કેન્દ્રીય રેલવે મંત્રી શ્રી વૈષ્ણવ સાહેબ અને માનનીય મનસુખભાઈ માંડવિયા સાહેબનો હું ખૂબ ખૂબ આ પ્રજાજનો વતી ખૂબ ખૂબ આભાર માનું છું.